સુરત જિલ્લામાં અસલીના નામે નકલીનો ખેલ યથાવત રહ્યો છે. જણાવી દઈએ કે કામરેજ તાલુકામાં વધુ એકવાર નકલી પ્રોડક્ટનું ગોડાઉન ઝડપાયું છે. ત્યારે કામરેજના નવા ગામ ખાતે આવેલા ઇન્ડસ્ટ્રીઝમાં નકલી શેમ્પૂનો જથ્થો સંગ્રહિત કરાયો હતો. ત્યારે હલકી ગુણવત્તાવાળા શેમ્પૂ બનાવી અને બોટલોમાં પેક કરી તેના ઉપર હેડ એન્ડ શોલ્ડર કંપનીના ભરતા સ્ટીકરો લગાવી દેવામાં આવતા હતા. હેડ એન્ડ શોલ્ડર કંપનીના કર્મચારી તેમજ કામરેજ પોલીસે સાથે મળી દરોડા પાડ્યા હતો અને જણાવી દઈએ કે આ નકલી શેમ્પૂઓ ફ્લિપકાર્ટ ઉપર ઓનલાઈન વેચવામાં આવતા હતા. ફ્લિપકાર્ટ ઉપર માલ રિજેક્ટ થતા જથ્થો બધો જે છે તે કામરેજના નવાગામ ખાતે ગોડાઉનમાં સંગ્રહિત કરાયો હતો. ત્યારે ભેજાબાજ યુવક હોલસેલના વેપારીને આ બધો નકલી માલ પધરાવી દેવાની ફિરાકમાં હતા. સુરત શહેર ખાતે થોડા મહિના અગાઉ આ નકલી પ્રોડક્ટ બનાવવામાં આવી હતી. ત્યારે પોલીસે એક યુવકની ધરપકડ કરી અને ઓગણપચાસ લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. ત્યારે હાલ કામરેજ પોલીસે અન્ય કોઈ સંડોવાયેલો છે કે નહીં તે દિશામાં પણ તપાસ હાથ ધરી છે.
જી સર, શું નકલી પ્રોડક્ટ ઝડપાઈ છે?
અ, સુરત રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીર સિંહ સાહેબની રાહબરી હેઠળ સુરત ગ્રામ્ય જિલ્લાના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોઈસર સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ સુરત ગ્રામ્ય જિલ્લામાં જે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ થતી હોય તેના ઉપર અંકુશ લાવવાના ભાગરૂપે ગત અ, તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસના રોજ અ, કામરેજ પોસ્ટે ખાતે એક અરજદાર દિલીપ અ, દીપકભાઈ બાબુભાઈ પટેલ, કે જેઓ પોતે પીએનજી કંપનીના ઓથોરાઇઝ પર્સન છે, જેઓ એક હકીકત જણાવેલ પોલીસને કે કામરેજ પોસ્ટે વિસ્તારમાં આવેલ નવા ગામમાં અ, નવકાર ઇન્ડસ્ટ્રી પ્લોટ નંબર ત્રણમાં એક ગોડાઉન છે, જે ગોડાઉનમાં હેડ એન્ડ શોલ્ડર કંપનીના ડુપ્લિકેટ શેમ્પૂ બનાવતો હોવાની તથા તે શેમ્પૂ ઓનલાઈન ફ્લિપકાર્ટમાં અને રિટેલમાં વેચતો હોવાની હકીકત તેઓએ અમને જણાવેલ. જે હકીકતને આધારે કામરેજ પોલીસ સ્ટેશને સદર અરજદાર તથા પંચોને સાથે રાખી સદર જગ્યા ઉપર રેડ કરતા સદર ગોડાઉનમાંથી હેડ એન્ડ શોલ્ડર કંપનીના એક લીટર અ, ના શેમ્પૂની બોટલો જે ચાર હજાર એકસો ને પંદર નંગ મળી આવેલ, ખાલી બોટલો ત્રીસ નંગ તથા પેન્ટીન શેમ્પૂની પણ અમુક બોટલો મળી આવેલ અને અમુક જે હેડ એન્ડ શોલ્ડર કંપનીના સ્ટીકર મળી આવેલ. આમ કુલ્લે મળીને ટોટલ ઓગણપચાસ લાખથી પણ વધુનો મુદ્દામાલ મળી આવેલ. જે હેડ એન્ડ શોલ્ડર કંપનીના શેમ્પૂની પ્રોડક્ટ જોતા સદર ઓથોરાઇઝ પર્સનના જણાવ્યા અનુસાર શેમ્પૂના નીચેના ભાગે જે ઓરિજિનલ કંપનીનો ઉપસેલો સિમ્બોલ હોય તેની ગેરહાજરી જણાઈ આવેલ તથા પીએનજી કંપનીનો કોઈપણ પ્રકારનો બેચ નંબર કે મેન્યુફેક્ચરિંગ ડેટ પણ લખેલ હોવાનું જણાઈ આવેલ ન હતું, જેથી કરીને આ પ્રોડક્ટ ડુપ્લિકેટ હોવાનું તથા સાથે રા- ત્યાં ગોડાઉનમાં હાજર મળી આવેલ આરોપી મુકુંદભાઈ નાઓને સદર બાબતે હેડ એન્ડ શોલ્ડર કંપની તરફથી તેમને કોઈપણ પ્રકારે ઓથોરાઇઝ કરેલા હોય ડીલરશીપ તરીકે તે બાબતે પૂછપરછ કરતા તેઓએ હેડ એન્ડ શોલ્ડર કંપનીની કોઈપણ પ્રકારની ડીલરશીપ લીધેલ હોવાનું જણાઈ આવતું ન હોવાથી સદર બાબતે કામરેજ પોલીસ સ્ટેશને કુલ્લે ઓગણપચાસ લાખથી વધુનો મુદ્દામાલ કબજે લઈ અને સદર આરોપી વિરુદ્ધમાં કોપીરાઇટ તથા બીએનએસએસની અલગ અલગ સેક્શન અંતર્ગત ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, આ જે શેમ્પુ છે તે ક્યાં બનાવવામાં આવતું હતું? તેમાં કયા કયા મિશ્રણોનો ઉપયોગ લેવાતો હતો?
આરોપીની પ્રાથમિક પૂછપરછ દરમિયાન આરોપી આશરે એકાદ વર્ષ પહેલા સુરત સિટીમાં સીમાડાનાકા વિસ્તારમાં કોઈ જગ્યાએ ગોડાઉન રાખી ત્યાં અલગ અલગ લૂઝ મટીરિયલ પેકિંગ કરી અને આ પ્રકારનું શેમ્પૂ બનાવી જે એને ફ્લિપકાર્ટ પર વેચવાનો પ્રયત્ન કરતા ગ્રાહકોએ કમ્પ્લેન કરતા આ માલ ડુપ્લિકેટ હોવાનું તેને જણાઈ આવતા તેને છેલ્લા એકાદ મહિનાથી કામરેજ પોસ્ટે વિસ્તારમાં ગોડાઉન ભાડેથી રાખી અને કોઈ પણ મોટો હોલસેલ ડીલર મળી આવે તો તેને વેચવા માટે થઈ અને ગોડાઉનમાં મુદ્દામાલ મૂકી રાખેલ હતો.
સાહેબ, અન્ય કેટલા લોકો આમાં સંડોવાયેલા છે?
આ પ્રાથમિક તપાસમાં હાલમાં એક આરોપીની ધરપકડ કરેલ છે.